તો તમે આમાં ક્યારેય સફળ નહીં જાઓ. આ અમે કોમેન્ટ વાંચીને હવે આપણે ચેક કરવાનું છે હવા કેવી નાખે હો. માંડ આમાં આટી નાખી આમાં બાંધવામાં. અને આ આપણા ગૌશાળા વિભાગના ગોવાતી જો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી જ કરી છે, મહેશભાઈની ગૌશાળામાં. અત્યારે સવાર સવારના આપણે બેઠા છે થોડી વાર, અને આજે રવિવાર છે, તીર્થભાઈ ભેગા છે. તીર્થભાઈ જવું છે ને પાંજરાપુર?
બોલો, જવાનું.
તો બસ કાલ સાહેબે કુટિયા, આજ તો બરાબર લાગો થોડા.
કાંઈ છે નતા મૂક્યા.
એવું હતું. બાકી આજે સુમન અને આ સુરભી અને શીતલ, મારી આ સુરભી જો છૂટી છે અત્યારે. આમ શું હટીને ધાવી લેવા હે તો પછી કંઈ ધાવવાનું કે હોય નહીં આમાં. આમ થોડી વાર રમત કરશે ને મહેશભાઈ ગાય મૂકવા ગયા છે, ગાય મૂકીને આવે ને એટલે બાંધ નાખશે. બાકી અહીંયા એક વાસડો છે અને આ બધા અહીંયા બારે જે નવી ગમાણ બનાવી છે ત્યાં કને બાંધ્યા છે. જો આ ત્રણેય, અરે આ રોજી, બંસરી અને ધોરીનો. અરે પારે અહીંયા જો તીર્થ મને કે અહીંયા છે પારે.
બેહી ગઈ હતી એટલે તમને દેખાય નહીં.
હમ હમ અને કાલે એક આપણે મિત્રની કોમેન્ટ હતી, પ્રકાશ ગઢવી કહેવાય, ગઢવી હતા, અને એણે એવું કીધું કે આજે તમે કામ કરો છો અને એ કામ પાછું વાત દ્વારા તમે બધાને જણાવો છો, તો તમે આમાં ક્યારેય સફળ નહીં જાઓ. આ મેં કોમેન્ટ વાંચીને આખી રાત મને નીંદર ના આવી. એટલે જોઈ ભાઈ વળી આપણો વીડિયો જોવે તો મને થોડું વિસ્તારથી સમજાવજો કે તમે શું કહેવા માગો છો. તમે એમ કીધું એ હું સમજી ગયો છું, પણ એટલી બધી મને હું આઈડિયા નથી આવ્યો કે તમે કયા વિષય ઉપર વાત કરી કે શું કીધું, મને શું કહેવા માગો છો, તો વિસ્તારથી જણાવજો ભાઈ. અથવા તો પર્સનલ મેસેજ કરવો હોય તો પર્સનલ મેસેજ કરજો, ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં ખપે ત્યાં. અને જો કોમેન્ટ કરીને જણાવવું હોય તો એ જણાવજો, પણ જણાવજો જરૂર. ઓમ શું તમે કોમેન્ટ કરીને એમાં તમે શું કહેવા માગો છો ને એ હું કાંઈ સમજ્યો નહીં, એટલા માટે ફરી તમે જણાવજો. અને હવે જાય આપણે પાંજરાપુર, પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવીને સીધા અહીંયા કૂતરાના પિંજરા જ્યાં બને છે ને ત્યાં કને તો જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ગયા છે. હવે છે અંદર સ્ટાઇલ લગાવવાનું, લાદી લગાવવાનું કામ બાકી છે. જો અંદર છે ને લગાવવાની છે, એટલે શું ક્લીન કરવામાં આપણે હવરું પડે સમજ્યા, એટલા માટે જ. નહીંતર આવા ને આવા જ પિંજરા જ્યાં જૂના હતા ને ત્યાં આમને આમ જ હતું. આ બધું જ મટીરિયલ છે. અને અત્યારે જો કમ્પ્લીટ થઈ ગયા છે, ફરતી જારી આવી ગઈ, બે દરવાજા આવી ગયા, હવે વચ્ચે બે ભાગ કરવાના છે, અલગ અલગ રૂમ કરવાના છે, એ બાકી રહ્યું. અને અહીંયા લાદી ચોડવાનું બાકી રહ્યું, બાકી એકદમ ઓકે થઈ ગયું છે. અને જે કાલે આપણે ઓપરેશન કર્યું એ ગાય તો અત્યારે બારે ફરે છે, જો અંદર ગોડાઉનમાં. ઓહો હો, મોજ છે ને, પણ ડાયરેક્ટ ચરાના ગોડાઉનમાં હાલી ગઈ. જો દેખાય છે.
તો એને થોડી વાર અહીંયા ખાવા દેશું આપણે, ભલે ખાતી, અને પછી લઈ જઈશું વાડાની અંદર. અને હવે જઈએ આપણે માંદાવાળા વાડામાં, ત્યાં જઈએ અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ. નહીંતર આજે છે Cooler ફિટ થઈ ગયા છે, અત્યારે જ આપણે ખબર પડી છે, તો એ આપણે અંદર જઈને ચેક કરશું. તો કૂતરાનું પિંજરું જે બને છે એ આપણે ચેક કરીને એ માંદાવાળા વાડામાં આવી ગયા હતા. અને માંદાવાળા વાડામાં તમે જોઈ શકો છો નીણનું કામ એકદમ ઓકે થઈ ગયું છે. અને આજે કાલે આંખો આવ્યો હતો, તમને ખબર સવારના પોરમાં જ, અને આપણે પ્લાસ્ટર કર્યું હતું એ જ છે, ઊભો થઈ ગયો છે અને ખાય પીએ. જો તો કેવી હરખાઈ છે નહીં, ચરા ઉપર ઊભો ઊભો ખાય ને એનાથી હરખાઈ તો અહીંયા છે. કેમ હું તો જો ચરા ઉપર, એની આગળના પગમાં પ્લાસ્ટર છે જો અહીંયા. આ તો જૂનો છે પણ મારો દીકરો નાદર કરે છે કયો, ઊભો થાય નહીં, ઊભો થાય એટલે ખાય ને વળી પડી જાય એવું કરે, અહીંયા ને અહીંયા જ હોય છે. અને એના સિવાય બાકી આપણે અંદર ચેક કરી લીધું છે કે અહીં નવો કેસ છે નહીં, જે રેગ્યુલર છે અને રોજનું છે એ જ. અને જે Cooler નખાણા છે ને એનો અવાજ તો અહીંયા સુધી આવ્યો, એટલા ફરે છે અંદર. તો હવે એ ચેક કરવા જાય અંદર. અંદર શું થોડોક અવાજ આવશે એનો હવાનો ને, તો એ તમે તમારી રીતે જોઈ લેજો, પણ હું તમને અંદર જઈને બતાવી દઉં. તો હવે આપણે અહીંયા પિંજરાની અંદર આવી ગયા હતા અને સામે જોઈ શકો છો આવી રીતે આપણે Cooler ફિટ કર્યું છે. અને Cooler ચેક કરવા માટે આપણે સાઈડમાંથી જવું જોશે, નહીંતર શું છે એની હવાનો જ અવાજ આવશે. જો આવી રીતે પ્રોટેક્શન આપી દીધું આખું એનું, અને આ જો ઉપરથી ખુલ્લું રાખ્યું છે એટલે ક્યારેક બદલાવાનું થાય તો એવી રીતે. બાકી આ તો શું થોડા ટાઈમ માટે જ છે, નહીંતર તો આ જે પથારીનો પિંજરું છે ને આખું આઈસીયુ વોર્ડ એ આખો નવો બનાવવાનો છે, એટલા માટે આ ટૂંક સમય માટે જ, જ્યાં સુધી ચોમાસું છે ને ત્યાં સુધી, પછી તો આ બધું કમ્પ્લીટ થઈ જવાનું. બાકી જો અહીંયા એક છે અને એવું ને એવું એક સામે છે, બંને અત્યારે ચાલુ છે ને હવે આપણે ચેક કરવાનું છે હવા કેવી નાખે હો. હવાનો તમને અવાજ આવતો હશે આમાં, તો જોઈ લેજો. જો અહીંયા સુધી તો હજી આવે છે, હજી અહીંયા સુધી આવે છે, હજી જો અહીંયા સુધી આવે છે. અહીંયા જો ડિસ્ટન્સ કેટલું વધી ગયું, અહીંયાથી છે આ કુલરની અહીંયા સુધી હવા આવી જાય અને સામેવાળું બંધ છે તો એ ચાલુ કરી નાખીએ આપણે. અત્યારે શું આ ઢોરા ઉઠલીને જે પાવડરનું કામ હોય ને ચાલુ, એટલા માટે એ બંધ કરવું પડે. તો આ એ ચાલુ કરી નાખીએ. અહીંયાથી જો આવી રીતે ચાલુ થાય, થઈ ગયું ચાલુ. જો કેવું ચાલુ થયું. આની હવાઈ તમે ચેક કરી શકો છો, અહીંયા સુધી આવે છે હજી. આ બંને કુલરનું સેન્ટર છે, આપણે જે જગ્યાએ ઊભા ને અહીંયાથી આ Cooler આટલું અને આ Cooler આટલું, તો અહીંયા સુધી બંનેની હવા અહીંયા સુધી તો આવે જ છે જો સામ સામે. એટલે આ કામ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું, ઓકે થઈ ગયું. નહીંતર ઉપર તો પંખા તો હતા જ, પણ છતાં એક્સ્ટ્રા ઢોરાને તકલીફ ના પડે એટલા માટે આ Cooler ફિટ થઈ ગયા છે પથારીના વાડામાં. આમાં બે ફીટ થયા છે, આ એક પિંજરામાં અને જે સામે રહ્યું ને એમાંય બે, એ હું તમને એકવાર બતાવી દઉં. તો બાજુનું પિંજરું ચેક કરીને એની બાજુના પિંજરામાં આવી ગયા છે. અહીંયા એલ એલ ટાઈપમાં બે પિંજરા છે. તો આનું થોડુંક શું ડિસ્ટન્સ ઓછું છે, એનું કારણ છે કે ત્યાં ખૂણામાં રાયધણ ભગતનો વાડો છે, જે વાછુડા ભાઈ ને એ આ વાછડું જો અત્યારે આરામમાં છે, ઓમ ઓમ જ સૂતું છે, નહીંતર હમણાં તો હરતું ફરતું હતું, પણ હવે શું બેસી શકતું નથી. હું એ જો વલાવાળો અહીંયા અંદર રહે ને એ તો એને સારું, નહીં તો બારે સિમેન્ટમાં એ ન હરી ફરી શકે, એટલા માટે એ અંદર છે. બાકી એને ઊભા કરે રોજ અને જ્યારે એને બેસવું હોય ત્યારે બેસી જાય, પણ એને થોડુંક પગની અંદર વલો આવે ને એટલે થોડુંક પ્રોબ્લેમ થાય એના હિસાબે. અને આ પિંજરાની આપણે વાત કરતા હતા તો આ પિંજરામાં થોડુંક ડિસ્ટન્સ ઓછું છે, એનું કારણ છે કે સામે રાયધણ ભગતનું પિંજરું વચ્ચે છે, એ લગભગ દસ દસ વીસ ફૂટમાં જગ્યા એ રોકે છે, એટલે આ થોડુંક ટૂંકું છે. તો સામેનું Cooler તમે ચેક કરો અને એક આ ચેક કરો. આ અહીંયા બંધ છે તો એ હવે ચાલુ કરી નાખીએ આપણે. અહીંયા પાણીનું છે, પણ પાણીનું અત્યારે આપણે ચાલુ નથી કર્યું. અત્યારે શું ઠંડી હવા જ આવે, અત્યારે ખાલી પવનનું જરૂર હોય એટલે પવન તો એ ફેંકે ફર્સ્ટ ક્લાસ. તો આ પિંજરાની અંદર પણ બે Cooler ફિટ થઈ ગયા, ટોટલ ચાર Cooler આવ્યા હતા અને ચાર ચાર ફિટ કરી નાખ્યા અને વિથ પ્રોટેક્શન સાથે. એટલે શું આમાં કોઈ પણ ઢોર કેમ આ ઊભો છે તો ઊભું થાય અને એમાં હબકાઈ જાય, મતલબ ભટકાય તો કુલરને કાંઈ નુકસાન ન થાય, એટલા માટેનું પ્રોટેક્શન એ બનાવી નાખ્યું છે એનું, જો કમ્પ્લેટ. હવે આને કાંઈ ન થાય. અહીંયા સુધી તો શું ઢોરું આવે નહીં, અને જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી કમ્પ્લેટ લોખંડની ગ્રીલ જો. અને સામે અને અહીંયા ભગત છે એ વાછુડા પાય છે. આમાં તો અત્યારે છે નહીં, મોટા થઈ ગયા હોય, બહાર એને કાઢી નાખ્યા. ભગત કેમ છો? વાછુડા પાવશો એમ ને? ના ના સરસ. તો એ જ હતું, તો એ બધું તમને બતાવી દીધું હે. બંને Cooler ચારે ચાર આમ તો Cooler ફિટ થઈ ગયા છે. અને વાડાની અંદર બીજું કાંઈ અત્યારે કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર કામ છે એ જ છે. પણ હવે અહીંયા ઢોરા આવી જશે ને, આમાં આમાં જે ઢોરા આવે અહીંયા અત્યારે બાજુમાં છે, તો ત્યાંથી આમાં આવી જાય ને થોડી વાર નીણ ખાઈ લે, પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા હતા અને નીણ ખાય છે. હજી અડધી નીણ બાકી છે અને અડધી ખાય છે, તો બધાને ખાવા દે અને આપણે આપણું કામ ચાલુ કરીએ. કારણ કે કાલે વરસાદ જેવું હતું એટલે કાલે ડ્રેસિંગનું કાંઈ કામ થયું નહોતું, એટલા માટે આજે બધું કરવાનું છે. બાકી સામે જો ઓપરેશનવાળી ગાય આપણે અંદર લઈ આવ્યા છે, તો એની ટિંચર આયોડિન નાખશું, આપણે ડ્રેસિંગનું કામ કરશું. અને ભગત છે એ આ ડીડીટી પાવડર બધામાં છાંટી નાખે. ભગત જે રાયધન ભગતવાળું પિંજરું છે એમાંય છાંટો અને બધા બંને પિંજરામાં છાંટી નાખો, ત્યાં સુધી અમે છે એ ડ્રેસિંગ કરી નાખીએ.
આંખમાં સરસ. આ બધા બંધ કરવા જોશે પણ.
હા Cooler ને Cooler તો બંધ કરી નાખજો.
હોવા.
અત્યારે તો એમ લાગે અહીંયા ઉભે ઉભે કે જાણે હવાઈ આવી હોય નહીં પાંજરાપુરમાં, એવો અવાજ આવે.
હોવા, અને બધું ઉડાડી નાખશે.
સાચી વાત. તો એ તમે તમારી રીતે બંધ કરીને પાવડર બધે નાખી દો અને આપણે કરીએ ડ્રેસિંગ. તો આપણે માંદાવાળા વાડામાં બે કલાક જેવું કામ હાલ્યું ને આજે તો લગભગ કામ બધું ઓકે થઈ ગયું છે. આ જો નવા નવા પાટાવાળા કેવા રૂપારા લાગે, એક આ ગાય છે, એક આંખો છે, પછી એક જે ઓપરેશન આપણે કર્યું છે એ ગાયને ટિંચર આયોડિન નાખી દીધું છે જો સામે. પછી એક સામે જો પાટાવાળો દેખાય, આંખો પગમાં પાટો છે, એ બધું ડ્રેસિંગનું કામ ઓકે કરી નાખ્યું. અને વચ્ચે એક ગાય પિંજરાની અંદર વિયાતી હતી તો એને વિયાણ કરાવી નાખ્યું છે, એ હું તમને બતાવી દઉં એકવાર. હા એ જો છે એક ડ્રેસિંગ વાળીઓ. અને હવે હું તમને બતાવું ગાય.
આ રહી ને સામે જો આ ગાય, એ આજે જ વિયાણી છે. અત્યારે આપણે ડ્રેસિંગનું કામ કરતા હતા ને ત્યારે તો એને વિયાણ કરાવી નાખ્યું અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, બધું ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા થોડી વાર બેસું, જો કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ, નહીંતર પછી છે આપણે જાશું સીધા આપણી વાડીએ, કારણ કે ત્યાં નીણ વાઢવાનું કામ ચાલુ છે. તો આપણે ત્યાં ચક તો ત્યાં નીણ વાઢવાનું અને આપણે ત્યાં જઈ અને ચરો બધો ભેગો કરાવીને છકડીમાં ભરાવાનું છે, એ કામ આપણે કરવાનું છે. પછી જાશું આપણી ગૌશાળાએ. તો પાંજરાપોળ તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આવી ગયા હતા આપણી વાડીએ. અને અહીંયા જોઈ શકો છો આટલી મવડી વઢાઈ ગઈ છે ને હજી વાઢવાની છે, કારણ કે છકડી ભરીને જવાનું છે એટલા માટે ઘણી વઢાશે તો એ કાંઈ ઉપાધિ નથી. તો આટલી વઢાઈ ગઈ છે ને હવે આપણે વારવાનું પૂરા, જો એક વાર નાખ્યું એમ બધાના પૂરા વારવાના છે અને સામે વાઢવાનું કામ ચાલુ છે. તો આપણે ફટાફટ પૂરા વારવા માંડીએ. તો આપણે ચરો લેવા ગયા હતા ત્યાં પૂરા વારીને પછી આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને આજે જો પાછળના વાડામાં તો આટલા ઢોર છે તો એ બધાને થાય એટલો ચરો નાખી દીધો છે. લગભગ આજ જવા દીધા, મોટી ઓળખી ત્રણેય ચારેય જવા દીધી, જે પૂનમ, મેઘલ, કુંજ અને માયા ચારેય ગઈ છે. અને પરી ગઈ, કૃષ્ણા ગઈ, બધી ગાયો જવા દીધી આજે, કારણ કે હવે શું વગડામાં ઘણું બધું ચરવાનું થાય છે, અહીંયા રહેવાનો કોઈ મતલબ નથી, એટલા માટે આજે અડવી છે, ફરજિયાત મોકલી હો અહીંયાથી. આપણે ત્રણ જણા હતા, તીર્થ સવારના આવ્યો હતો, બધાએ થઈને મોકલ્યું ગાયું. પાણી ભરાઈ ગયું છે એકદમ ઓકે. હવે આગળની નીણ કરવાની છે, પોપટને પાણી પાવાનું ત્યાં કરીને, પણ આ છકડી આવી છે ને તો મવડી પહેલાં ઉતારવી પડશે. કે આ વાડાનું કામ એકદમ ઓકે, હવે આગળનું સંભાળીએ. પાછળના વાડામાં બધું કામ ઓકે કરીને આપણે આગળ આવી ગયા હતા. અને આજે જો આટલી મવડી વાઢી આવી છે, રોજ જેટલી નહીં વઢાણી, કારણ કે ચેતનભાઈ હાજર નતા અને વિજયભાઈ જે આપણા મિત્ર છે એ પોતે એકલા વાઢી છે. અને આ બધાને તમે જોઈ લો, આને અહીંયા નીણ નાખી દીધી છે. અને પોપટને પોપટને તો આ ધૂળ આવી છે ને, જો બીજો ફેરો આવી ગયો, ધૂળ આવીને તો હાચો મુશ્કેલ થયો. મારો દીકરો આમ આમાં શિંગડા આણે ને ધૂળ ખાવા માંડે ને એવું બધું કરે, માંડ આમાં આટી નાખી આમાં બાંધવામાં. પણ જેમ તેમ કરી અને પાણી પીવડાવી અને બાંધી તો નાખ્યો આપણે. અને હવે બીજું કંઈ કામ રહેતું નથી, બધું ઓકે થઈ ગયું છે. પણ ઓકે થયું ત્યાં તો આપણે પૂરા થઈ ગયા નહીં તીર્થ?
હા હો.
આજે વળી ગરમી થઈ છે, હવે આપણે કામ કર્યું છે એટલે થઈ કે ગરમી છે જ કાંઈ ખબર નહીં, પણ ગરમી થઈ છે તો હવે કાંઈ બીજું કાંઈ કામ નથી, ફાઇનલી બધું ઓકે થઈ ગયું છે. તો હવે જાશું ઘરે જમવા માટે અને ઘરે જમી જાશું પાંજરાપુર. તો આપણે આપણા ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા અને હજી પાંજરાપુર પહોંચ્યા ત્યાં જ આપણે ગોવાતીએ કીધું કે એક ગૌશાળા વિભાગમાં એક ગાયની જીવાત પડી છે, તો આપણે એની દવા કરવા માટે અત્યારે નીકળી ગયા. તો જાય હવે ગૌશાળાની અંદર અને ચેક કરીએ. તો આપણે અહીંયા ગૌશાળા વિભાગમાં આવી ગયા હતા અને જોઈ શકો છો આપણે ઝાંઝર અને આ આપણા ગૌશાળા વિભાગના ગોવાતી જો કેટલા રાંધવા છે ગળામાં.
અમે કેમ?
એક હારે હું ત્રણ ત્રણ ગાયું દો છો તું?
ના ના, ગાય તો એક જ દોઈ, પણ આપણે રાખવા પડે.
હે
એક જો પાછું બાંધી, એક એને કાંકરી નાખી, એક નોચણ વાળી.
હા હા, વાસુડાને એક બાંધે, એક ગાયને કાંકડી નાખે અને એક પોતે પગ બાંધે. કા વાહ વાહ વાહ.
તમે નાખી દેખો કે
ના એ નાખી દે તું કે હું નાખી દઉં?
અને હું તમને ગાય બતાવું, સામે રહી ને ગાય, એને હારમાં જીવાત છે, જીવાત તો નહીં પણ આમ ચાંદુ પડ્યું છે આ રહ્યા છે ઓળખી એને, અને આમ જીવાત પડી જાય એવું છે તો એને ઇન્જેક્શન લગાવી દે એટલે એને કાંઈ તકલીફ ન થાય. તો આની દવા કરવાની તો કરી નાખીએ. તો મિત્રો આપણે પાંજરાપોળ જે ગૌશાળા વિભાગમાં ગાયની દવા કરતા હતા એ એકદમ ઓકે કરી નાખી હતી. એના પછી આપણે જે એક દાંતીવાડા યુનિવર્સિટીના બુલ છે એમાંથી એક બુલ અહીંયા આપણે બાજુના જ રાપરના બાજુના જ ગામમાં એક ગૌપાલકને બ્રીડિંગ પર્પઝથી એક બુલ આપ્યો હતો, તો એ ભરવા આવ્યા હતા. અને એ પછી બુલ શું થોડુંક તોફાન કરતો હતો ને એ બધું વ્યવસ્થિત બંધાવવામાં અને એમાં સમય બધો નીકળી ગયો અને તમને કાંઈ બતાવવાનો સમય ના મળ્યો. એટલા માટે આપણે સીધા આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આવીને પણ બીજો કાંઈ સમય ના મળ્યો, આપણે ફટાફટ બધું આપણું કામ કરવામાં જતા. તો આજે જો દિવસ હજી અંધારું નથી થયું અને આપણે બધું કામ ઓકે થઈ ગયું છે. અહીંયા બાફણું મુકાઈ ગયું, સવાર માટે બધી તૈયારી થઈ ગઈ છે અને બધી ગાયો ખાણ ખાઈ લીધી. હવે ફક્ત દોવાઈ બાકી છે ને દોવાઈ થઈ જાય પછી નીણ નાખવાની બાકી છે. તો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.